વાલિયા તાલુકાના ભમડિયા ગામની સીમમાંથી ઇકો અને મોપેડ પર ઇંગ્લિશ દારૂના ત્રણ પોઈન્ટ તેતાલીસ લાખના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પડ્યા હતા, જ્યારે પાયલોટિંગ કરતા સહિત ચારને વોન્ટેડ જાહેર કર્યા હતા. વાલિયા પોલીસ પીઆઈ એમ બી તોમરના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી, ઇક્કો ગાડીમાં વિદેશી દારૂ ભરી નિકોલી ગામથી ભમાડીયા ગામના કાચા રસ્તે થઈને વાલિયા તરફ જનાર છે, તેની સાથે બાઇક સવાર ઇકો ગાડીના પાયલોટિંગ કરી આગળ ચાલે છે તેવી બાતમીના આધારે પોલીસે ભમાડીયા મોખડી વચ્ચે કાચા રસ્તા ઉપર વોચમાં હતો. તે દરમિયાન બાતમીવાળા વાહનો આવતા પોલીસે તેઓને અટકાવી ઇકો ગાડીમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બસો ચાલીસ નંગ બોટલો મળી આવી હતી. પોલીસે ચોવીસ હજારનો દારૂ તેમજ ઇકો ગાડી, બાઇક મળી કુલ બે પોઈન્ટ ચોર્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વાલિયાની સિલુડી ચોકડી પાસે રહેતો સંદીપ ગણપત વસાવાને ઝડપી પાડ્યો હતો. જ્યારે પોલીસની કાર્યવાહી દરમિયાન નજીકમાંથી એક એક્ટિવા પસાર થતાં તેને અટકાવી તપાસ કરતા તેના પરથી વિદેશી દારૂની અડતાળીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે વિદેશી દારૂ અને એક્ટિવા મળી કુલ ઓગણસાઠ હજારથી વધુના મુદ્દામાલ સાથે પોલીસે ભમડિયા ગામનો વિકેશ ઉર્ફ ગલ્લો રવિદાસ વસાવાને ઝડપી પાડ્યો હતો. તો પાછળ બેઠેલા ઈસમ અને ઇક્કો કારનો પાયલોટિંગ કરતા બાઇક સવાર સહિત ચાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે.